અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. થરાદ શહેરમાં હાઈટેક સીસીટીવી કેમેરા હાલ શોભાના ગાંઠિયા સમાન પુરવાર થઈ રહ્યા છે. થરાદ ખાતે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા લગાવેલા થરાદ શહેરમાં લાખોના ખર્ચે વસાવવામાં આવેલા હાઈટેક સીસીટીવી કેમેરા બંધ હાલતમાં રહેતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે ને જેમાં થરાદ શહેરના મુખ્ય માર્ગ સહિત અલગ અલગ જગ્યા પર બાજ નજર રાખવા માટે હાઈટેક સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા, પરંતુ છ થી પાંચ મહિનાથી વધુ સમયગાળા દરમિયાન કેમ તમામ કેમેરા બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે ને આ સ્થિતિમાં ગુનેખરોને મોકળું મેદાન મળી શકે તેમ છે. તેથી સ્થાનિક લોકોની માંગ છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી વહેલી તકે આ હાઈટેક સીસીટીવી કેમેરા ચાલુ કરાવવા જરૂરી પગલાં લેવામાં આવે. ત્યારે થરાદ શહેરમાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા થરાદ સિટીની અંદર ફિટ કરવામાં આવેલ હાઈટેક સીસીટીવી કેમેરા પ્રજાની સુખાકારી માટે ઊભી કરાયેલ સુવિધા ઉપલબ્ધ ગણવામાં આવે છે અને જેમાં સમગ્ર થરાદ સિટીની અંદર લગાવેલા હાઈટેક સિટીની હાઈટેક સીસીટીવી કેમેરા હાલ કેટલાય સમયથી થરાદ સિટીની અંદર હાઈટેક સીસીટીવી કેમેરા કેટલાક ટુ ટેલી હાઈ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, તો કેટલાક હાઈટેક સીસીટીવી કેમેરાની દિશા બદલાઈ ગયેલી જોવા મળી રહી છે, જેમાં લોકોની સુરક્ષા ખાતર લગાવેલ હાઈટેક સીસીટીવી કેમેરા સુરક્ષિત ન હોવાનું બહાર આવ્યું છે. જેમાં થરાદ નગરપાલિકા બાજુમાં લગાવેલ હાઈટેક સીસીટીવી કેમેરાની દિશા બદલાઈ ગયેલી જોવા મળી રહી છે અને બીજી બાજુ થરાદ મહાજનપુરા ચોકડી પાસે લગાવેલા હાઈટેક સીસીટીવી કેમેરા તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે અને ત્યાર પછી થરાદ બસ સ્ટેન્ડ પાસે લગાવેલ હાઈટેક સીસીટીવી કેમેરાની દિશા બદલાઈ ગયેલી જોવા મળી રહી છે. તો દિશા બદલાઈ ગયેલા અને તૂટેલા high tech C C T V camera police department દ્વારા વહેલી તકે હાઈટેક સીસીટીવી કેમેરાનું સમારકામ કરી તમામ કેમેરા ચાલુ કરવામાં આવે તેવી લોકમાંગ. બ્યુરો રિપોર્ટ કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.